સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક યોજના વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં દુકાન સહાય યોજના જે અંતર્ગત તમને 10 લાખ રૂપિયાની લોન મળી શકે છે અને 15,000 રૂપિયાની સબસિડી મળી શકે છે. પરંતુ આ યોજનાની અંદર તમે જોઈ શકો છો કે અહીં ફર્સ્ટ પોઈન્ટ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરશો. પ્રશ્ન મોટો તો એ થાય કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની, આ યોજના કોને કોને લાભ મળશે, યોજનાના નિયમો શું છે, શરતો શું છે, આ બધી જ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, આપણે વિડીયોની કરીએ શરૂઆત. તો તમે જોઈ શકો છો, એક મિનિટ થોડુંક ઝૂમ કરો એટલે તમને વ્યવસ્થિત દેખાય. ફર્સ્ટ તમે જોઈ શકો છો કે દુકાન સહાય યોજના તો ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા અનુસૂચિત જાતિના નવા વ્યવસાયકારો માટે દુકાન ખરીદવા માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીને રૂપિયા 10 લાખ રૂપિયા સુધીની લોન અને 15,000 સુધીની સબસિડી આપવામાં આવશે. એનાથી આગળ આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે આ લોનમાં 4% સુધીનું વ્યાજ લાભાર્થીને ચૂકવવાનું રહેશે, જ્યારે 4%થી વધુ વ્યાજ જે આવશે એ સરકાર દ્વારા 3 વર્ષ સુધી સરકાર ચૂકવશે. મતલબ કે એનાથી આગળ જોઈએ કે હવે શું છે, પાત્રતાનો માપદંડ શું છે. તો આ માટે પાત્રતાનો માપદંડ શું છે? તો જાતિ તમે જોઈ શકો છો કે અહીં અરજદાર અનુસૂચિત જાતિનો હોવો આવશ્યક છે કે અનુસૂચિત જાતિ માટે છે. બીજું ઉંમર અહીં અરજદારની ઉંમર 21થી 50 વર્ષ વચ્ચે હોવી જોઈએ. આવક મર્યાદા તો કોઈ અહીં આવક મર્યાદા નથી, કોઈ પણ એનો લાભ લેવો હોય તો લઈ શકે. બીજું સ્થાયી નિવાસ, તો અરજદાર ગુજરાત રાજ્યનો સ્થાયી નિવાસ હોવો ફરજિયાત છે. બીજું એ કે વ્યવસાયનું સ્થાન છે, તો શહેરી વિસ્તારમાં દુકાન અથવા તો વ્યવસાય માટેનું સ્થાન હોવું આવશ્યક છે. બીજું એ અન્ય લોન, તો અન્ય લોનમાં આપણે જોઈએ કે અરજદારે અગાઉ આ યોજના હેઠળ લોન ના લીધેલી હોવી જોઈએ. ચલો એનાથી આગળ આપણે જોઈએ કે નિયમો અને શરતો. હવે આ યોજના માટેના નિયમો અને શરતો શું છે એની વિશે ચર્ચા કરીએ આપણે. તો ફર્સ્ટ જોઈએ કે લોનની ચૂકવણી. લાભાર્થીએ લોનની મુખ્ય રકમ અને 4% વ્યાજ દર ચૂકવણી નિયમિત હપ્તામાં કરવી પડશે. એટલે કે નિયમિત એક હપ્તો આવશે જે તમારે ચૂકવવાનો રહેશે અને 3 વર્ષ સુધી 4%ના વ્યાજથી વધુ વ્યાજ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે 3 વર્ષ સુધી જે વધારે વ્યાજ આવશે એ સરકાર ચૂકવશે તમારું વ્યાજ. બીજું કે હવે સબસિડી, તો સબસિડીની આગળ પણ ચર્ચા કરી, પણ અહીંયા પણ ચર્ચા કરી દઈએ કે સબસિડીની રકમ 15,000 સુધીની મંજૂર કરવામાં આવશે, જે મુખ્ય રકમમાંથી ઘટાડવામાં આવશે.
15,000ની સબસીડી સરકાર આપશે. બીજું હોય કે લોનનો ઉપયોગ, તો લોનની રકમ ફક્ત દુકાન ખરીદવા માટે જ ઉપયોગમાં લેવાશે, અન્ય કોઈ હેતુ માટે તેનો ઉપયોગ કરી શકાશે નહીં. એનાથી આગળ જોઈએ કે અન્ય શરતો શું છે? તો અન્ય શરતોમાં જોઈએ કે અરજદારે અગાઉ આ યોજના હેઠળ કોઈ લોન મેળવેલી ન હોવી જોઈએ. લોન મેળવ્યા બાદ દુકાનનું માલિકત્વ અરજદારના નામે હોવું જરૂરી છે. એના પછી કે લોનની ચૂકવણીમાં કોઈ વિલંબ અથવા તો ડિફોલ્ટ થાય તો સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. બીજું જોઈએ કે હવે અરજી કઈ રીતે કરશો? આપણે થંબનેલમાં જોયું હતું કે ઓનલાઈન અરજી કઈ રીતે કરશો, તો ઓનલાઈન અરજીની આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો ઓનલાઈન પહેલાં તો નોંધણી ઈ સમાજ કલ્યાણના પોર્ટલ ઉપર જઈ તમારે નવા વપરાશકર્તા તરીકે નોંધણી કરાવવાની છે. આપનો નોંધણી કરાવશો એટલે આપનો યુઝર આઈડી અને પાસવર્ડ તમને બનાવવાનો રહેશે અને એ યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમારે જો અહીં જોઈ શકો લોગિન અને અરજી, તો નોંધણી બાદ તમારો યુઝર આઈડી અને પાસવર્ડ સાથે પોર્ટલમાં લોગિન થવાનું રહેશે. એનાથી આગળ આપણે જોઈએ કે અનુસૂચિત જાતિના નવા વ્યવસાયકારો માટે દુકાન ખરીદવા માટે નાણાકીય સહાય યોજના પસંદ કરો. આવશ્યક વિગતો ભરીને જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. જે જે દસ્તાવેજો માગ્યા છે અપલોડ કરવાના રહેશે. હવે કયા કયા દસ્તાવેજો હોય એ પણ આપણે નીચે અહીં ચર્ચા કરશું કે કયા કયા દસ્તાવેજો માગશે. પછી શું કરવાનું? દસ્તાવેજો અપલોડ કર્યા પછી બધી માહિતી અને દસ્તાવેજોની સમીક્ષા કર્યા બાદ બરાબર ચેક કરી લેવાના કે બધા દસ્તાવેજો ઓકે છે કે નહીં, અને પછી અરજીને શું કરી દેવાનું હોય? સબમિટ. અરજીની સ્થિતિ પોર્ટલ ઉપર તમારે ટ્રેક કરવી હોય તો કરી શકો કે પાસ થયું છે કે નહીં. બીજું એ કે આવશ્યક દસ્તાવેજો શું છે, તો દસ્તાવેજોની આપણે ચર્ચા કરીએ. તો દસ્તાવેજો તમે અહીં જોઈ શકો છો કે આધાર કાર્ડ જરૂર પડશે, રેશન કાર્ડ, એ રેશન કાર્ડમાં ઓબ્લિકમાં ચૂંટણી કાર્ડ હશે તો પણ વાંધો નહીં આવે, બરાબર. બીજું છે જાતિનું પ્રમાણપત્ર છે, જન્મનું પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, બેંક ખાતાની વિગતવાર પાસબુક છે, કોઈ પણ બેંકમાં ખાતું હશે એની પાસબુકની નકલ જોશે, ફોટોગ્રાફ છે અને વ્યવસાય સંબંધિત અન્ય દસ્તાવેજો, જેમ કે બીજા દસ્તાવેજો અંદર તમે પોર્ટલ ખોલશો તો તમને ખબર પડી જાય કે કયા અમુક એક બે દસ્તાવેજો છે કે જે વ્યવસાય સંબંધિત છે. બીજું છે કે સંપર્ક માહિતી શું છે, તો વધુ માહિતી તમારે જોઈતી હોય તો વધુ માહિતી માટે અથવા તો મદદ માટે તમારા જિલ્લા નાયબ નિયામક અનુસૂચિત જાતિના કલ્યાણ કચેરીનો સંપર્ક કરો અથવા તો ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર મુલાકાત લો. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર વિગતવાર મસ્ત રીતે આ જે રીતે મેં સમજાઈ રીતે માહિતી તમને આપેલી છે તો વાંચી શકો છો અને લોગિન કરીને જોઈ શકો છો. બધી તમને ટર્મ એન્ડ કન્ડિશન તમને પડી જશે ખબર. તો જે લોકોને પણ વ્યવસાય કરવો હોય અને પૈસા નથી તો એ લોકો જરૂરથી આ લોનનો એપ્લાય કરે, કારણ કે 10 લાખ સુધીની અહીંયા તમે જોઈ શકો છો કે 10 લાખ સુધીની લોન તમને મળી જશે અને 15,000ની સબસિડી. તો દુકાન કોઈ પણને ધંધો ચાલુ કરવો અને પૈસા ના હોય તો બહુ સરસ યોજના છે દુકાન સહાય યોજના. તો તેના અંતર્ગત તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.